એ આ ગુરુદેવ છે. પૂજ્ય શૈલુ દીદીએ માતાશ્રીના શ્રદ્ધાંજલિના પ્રવચનમાં બતાવ્યું હતું કે અમારા એકલાની માં નથી, આખી દુનિયાની માં છે. કારણ કે માની મહાનતાને અમે અમારી નજરે જોઈ છે. શાંતિ કુંજની અંદર રાતે 12 વાગે 2 વાગે કોઈ આવે, માં દોડતી જાય. કદાચ ઘરની માં સમાચાર ના પૂછે, એવા સમાચારમાં પૂછીને પોતાની હાથે ભોજન બનાવી ખવડાવ્યા વગર માં ક્યારેય ચેનથી ના બેસતી. એ આ માં છે. પૂજ્ય શૈલુ દીદીએ બતાવ્યું છે, માં રસોઈ બનાવતી, માં પાસે જે અમે નાના નાના બાળકો હતા, માં અમને ભૂખ લાગી, માં રોટીનો ડબ્બો બતાવી કે બેટા એમાં રોટી હોય તો ખાઈ લે. ડબ્બો ખોલીએ રોટી ના મળે, માં એમાં રોટી નથી. ત્યારે માં કાચા લોટની ગોળી વાળીને કે લે બેટા આ પેંડો છે, આ રસગુલ્લો છે. એ માએ અમને કાચો લોટ ખવડાવ્યો, પણ દુનિયાની કોઈ વ્યક્તિને માએ દુખી વિદાય નથી કરી. એ આ માં છે. અને એ માએ વચન આપ્યું છે, બેટા દુનિયામાં કદાચ તારા સગા સંબંધી મોઢું ફેરવી લે ને ચિંતા ના કરીશ, તારી માં બેઠી છે. તો ભાવ અને પ્રેમથી માં માં કરીને મને પોકાર કરીશ ને, તારી માં દોડતી આવશે, તને છાતીએ લગાવી દેશે, બેટા તારા કષ્ટોને દૂર કરશે. અમારા ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ રાખજો, અમે બેઠા છીએ, બસ ભાવથી પોકારજો, અમે દોડતા આવીશું. આજે આપણી સામે બે હાથ ફેલાવી અને પુકાર કરી રહ્યા છે, બેટા અમારી સાથે જોડાઈ જાઓ, અમારી સાથે ભાગીદારી કરી લો, અમે તમને ન્યાલ કરી દઈશું. ત્યારે આજે તમે જુઓ, એક સદભાગ્ય અધિક મહિનાની અંદર સ્વયં ભગવાનને આપણા ગામમાં આવવાનું મન થયું, આપણી પાસે આવવાનું મન થયું. ભગવાન આવે ને તો આપણને આશીર્વાદ આપવા માટે આવે, ભગવાન આવે ને તો આપણી આધિ વ્યાધિ ઉપાધિને તકલીફો લેવા આવે છે. આજે એ આપણા દુઃખોને જોઈ નથી શકતો, એ સહન નથી કરી શકતો, આજે આપણી પાસે આવ્યો છે. બસ ભાવ અને પ્રેમથી પ્રાર્થના કરી પોકારીએ, હે ગુરુદેવ, હે માં, કદાચ આ દુનિયામાં રહેતેલો જીવ મોહ માયામાં ક્યાંય કોઈ ખોટા વિચારોમાં ફસાઈ ગયો, માં તું બસ એવી કૃપા વરસાવી દે કે તારો બાળક તારા સાનિધ્યમ રહી પ્રભુ તે બતાવેલા કાર્ય કરી અમારા જીવનને અમે ધન્ય બનાવી શકીએ. ત્યારે આજે આપણે અહીંયા આવ્યા હોય, બેઠા હોય, અડધી રાત થઈ ખબર ના પડે, સાંભળવું કેમ ગમે છે, અહીંયા આવું કેમ મને મન થાય છે, હું એને માનતી નથી, કોઈ શ્રદ્ધા વિશ્વાસ નથી. માની લેજો કે આ જન્મનો ગુરુ નથી, એ જન્મો જન્મનો ગુરુ છે. અને આ જન્મની અંદર આપણો ઉદ્ધાર કરવા માટે એ બે હાથ ફેલાવીને પુકાર કરી રહ્યો છે. માટેના બાળકોએ ભાવ અને પ્રેમથી સદગુરુને પ્રાર્થના કરીને કીધું છે, જન્મ જન્મનો સાથ છે તમારો હમારો, ગુરુજી તમારો હમારો.
જન્મ
જન્મ જન્મનો સાથ છે તમારો અમારો, ગુરુજી તમારો અમારો.
જન્મ જન્મનો સાથ છે તમારો અમારો, ગુરુજી તમારો અમારો.
શેઠ તમે છો યુગ ઋષિને, ચાકર હું તમારો.
શેઠ તમે છો યુગ ઋષિને, ચાકર હું તમારો. જન્મ જન્મનો સાથ છે તમારો અમારો, ગુરુજી તમારો અમારો. જન્મ જન્મનો સાથ છે તમારો અમારો, ગુરુજી તમારો અમારો.
ભાવથી પ્રાર્થના કરી લઈએ. આપણી સામે જ ઊભો છે, એના ચરણોનું ધ્યાન ધરતા ધરતા પ્રાર્થના કરી લઈએ. અવસર મળ્યો છે. માયાએ મન મૂકી એવો મુજને લૂંટ્યો.
માયાએ મન મૂકી એવો મુજને લૂંટ્યો.
84ના ફેરામાં હું તો પડ્યો વિખૂટો.
84ના ફેરામાં હું તો પડ્યો વિખૂટો. ભવસાગરની ભૂલવણીમાં શોધું છું કિનારો. ભવસાગરની ભૂલવણીમાં શોધું છું કિનારો. જન્મ જન્મનો સાથ છે તમારો અમારો, ગુરુજી તમારો અમારો. જન્મ જન્મનો સાથ છે તમારો અમારો, ગુરુજી તમારો અમારો.
સગપણ સાચું આપનો સદગુરુએ સમજાવ્યો.
સગપણ સાચું આપણો સદગુરુએ સમજાવ્યો.
કોણ ઓળખતું હતું આપણને? કોણ બોલાવતું હતું? કેટલો મોટો પરિવાર આપી દીધો. હે, આપણા સગા સંબંધી આપણે સ્વાર્થ માટે સંબંધ રાખે, પણ નિસ્વાર્થ કેવો સંબંધ આપી દીધો, કેટલી મહાન ઓળખાણ આપી દીધી. માટે તો કહ્યું છે, સગપણ સાચું આપનો સદગુરુએ સમજાવ્યો.
સગપણ સાચું આપણું સદગુરુએ સમજાવ્યું.
અવળા જીવન વેણને સીધા રસ્તે વાળ્યો.
અવળા જીવન વેણને સીધા રસ્તે વાળ્યો. પૂર્વ જન્મના પુણ્ય મળ્યો સંતોનો સથવારો. પૂર્વ જન્મના પુણ્ય મળ્યો સંતોનો સથવારો. જન્મ જન્મનો સાથ છે તમારો, અમારો ગુરુજી તમારો અમારો. જન્મ જન્મનો સાથ છે તમારો, અમારો ગુરુજી તમારો અમારો.
શું માગવાનું છે બતાવ્યું છે. સેવક થઈને આપની સેવાનું સુખ માગો.
સેવક થઈને આપણી સેવાનું સુખ માગો.
સેવક થઈને આપની સેવાનું સુખ માગો.
સેવક થઈને આપણી સેવાનું સુખ માગો.
જૂઠા જગ જંજાળથી દૂર હવે તો ભાગો.
જૂઠા જગ જંજાળથી દૂર હવે તો ભાગો.
યુગ
શ્રી પ્રભુ હાથ જ પકડી ભવજળ પાર ઉતારો. યુગ ઋષિ પ્રભુ હાથ જ પકડી ભવજળ પાર ઉતારો. જન્મ જન્મનો સાથ છે તમારો, અમારો ગુરુજી તમારો અમારો. જન્મ જન્મનો સાથ છે તમારો, અમારો ગુરુજી તમારો અમારો. શેઠ તમે છો યુગ ઋષિને ચાકર હું તમારો. શેઠ તમે છો યુગ ઋષિને ચાકર હું તમારો. જન્મ જન્મનો સાથ છે તમારો, અમારો ગુરુજી તમારો અમારો. જન્મ જન્મનો સાથ છે અમારો અમારો ગુરુજી તમારો અમારો તમારો અમારો તમારો અમારો તમારો.
બોલે સદગુરુ દેવ.
દેવ કી જય.
સદગુરુના ચરણે રહી સદગુરુએ બતાવેલા માર્ગે ચાલે જીવનને ધન્ય બનાવીએ એ ભાવ સાથે આજના દિવસે દેવમાનવ સમીક્ષા પ્રકરણની અંદર માણસના ત્રણ પ્રકાર બતાવતા દેવમાનવ બનવા માટે ત્રણ પગથિયા બતાવ્યા. પહેલું સત્સંગ, બીજું સદગુરુ ને ત્રીજી સેવા. સેવા એ પણ નસીબદાર વ્યક્તિને જ મળે છે, બધાને સેવા નથી મળતી. માટે સેવા મળે આપણું હૃદય પવિત્ર બને છે અને પવિત્ર હૃદયમાં હંમેશા ભાવ પ્રગટ થાય અને જ્યાં ભાવ છે ત્યાં ભગવાન દોડતો આવે છે. ત્યારે આજનો દિવસ અહીંયા પૂરો થાય છે, કથા વિરામ લે છે. આવતીકાલે ત્રીજો દિવસ ખૂબ અગત્યનો દિવસ, મહત્વનો દિવસ છે, નારી પ્રકરણ છે. માટે ભાઈઓએ ખાસ આવવાનું છે, બહેનોએ પણ ખાસ આવવાનું છે. હેને બહેનોએ તો આવવાનું છે, પણ પતિદેવને આવતીકાલે લાવવાનું ભૂલતા નહીં, નહીં તો પસ્તાવો થશે. સાસુ હોય તો વહુને લાવજો, વહુ હોય તો સાસુને લાવજો, દેરાણી હોય તો જેઠાણીને લાવજો, જેઠાણી હોય તો દેરાણીને લાવજો, નણંદને લાવજો, આડોશી પાડોશીને પણ લાવજો, પણ યુવાન દીકરા દીકરીઓને પણ ખાસ લાવજો. બે દિવસ તો પૂરા થઈ ગયા. આવતીકાલનો દિવસ આપણા માટે ખૂબ અગત્યનો મહત્વનો છે, માટે આપણે પણ આવીએ અને બીજાને પણ લાવીએ. આવો આગળનો ક્રમ આદરણીય ભાઈશ્રીને વિનંતી.
હમણાં બેનો બેસો, આરતીનો ક્રમ પૂરો થયા પછી પ્રસાદી લઈને જવાનું છે.
કી જય.
આરતી શ્રી
પ્રજ્ઞા પુરાણની યુગ દ્રષ્ટાના દિવ્ય જ્ઞાનની જન પીડાથી વ્યાકુળ થઈને હતા વર્ષે ખૂબ દુઃખી છે. યુગ પીડાઈ રહ્યા દુઃખથી છે. વિષ્ણુ પ્રભુને પીડા કહી તે પીડા યુગના વિકલ પ્રાણની આરતી શ્રી પ્રજ્ઞા પુરાણની દીન દયાળ દુઃખી જન જન તે ત્રિતાપોથી તપતા માનવ ચિંતન દૂષિત થયું છે, વિકૃત ત્રાસુ જન યુક્તિ બતાવો આપ પ્રાણની આરતી શ્રી પ્રજ્ઞા પુરાણની. જન મંગલની ચિંતા જેની પ્રભુના ગાયક છે. સાધુવાદ છે નારદ તમને, જન સેવક પર મમતા અમને, મળી કૃપા કરુણા નિધાનની આરતી શ્રી પ્રજ્ઞા પુરાણની. આ પ્રભુનો પ્રજ્ઞાવતાર છે, યુગ પીડા નિવારણ સર છે. મહાપ્રાજ્ઞ ઋષિવર્ય વખાણે, દૃઢ ચિંતન મદ ઉતારનાર છે. યુગ મહર્ષિના વિમલ જ્ઞાનની આરતી શ્રી પ્રજ્ઞા પુરાણની. પ્રજ્ઞા સદગુણોની ખાણ છે, જ્ઞાનામૃતની સુધાધાર છે. સુલભ બ્રહ્મ વિજ્ઞાન વાણી છે, જન જનની એ કલ્યાણી છે. વિધિ ભવરોગના નિધનની આરતી શ્રી પ્રજ્ઞા પુરાણની. યુગ દ્રષ્ટાના દિવ્ય જ્ઞાનની આરતી શ્રી પ્રજ્ઞા પુરાણ.
બોલે પ્રજ્ઞા પુરાણ.
કી જય.
ઓમ
કર્પૂરગૌરં કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં સદા વસંतं હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનોહરિ. સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
નારાયણી નમોસ્તુતે. ભગવાનને ફૂલથી આરતી આપીશું. ઓમ સુતામયા વરદા વેદ માતા
પ્રચોદયન્तं
પાવમાને બીજાન આયુ પ્રાણમ પ્રજાં પશું કીર્તિં દ્રવિણં
બ્રહ્મવર્ચસં મહ્યં દત્ત્વા વ્રજત બ્રહ્મલોકમ.
ઓમ દેવાભિવંદનમ
સમર્પયામિ.
તમે આરતી લઈ લેજો. ઓમ આત્મા અભિવંદનમ
સમર્પયામિ.
પાછળ ફરી જજો ડીશ લઈને. આપણે સૌ બે હાથ ઊંચા કરી ગાયત્રી મહામંત્ર દ્વારા આરતી લઈશું. ઓમ
ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
આરતી વાળા હાથ માથે ફેરવી દેશે. ભાવિ ભક્તો ડીશ એક બાજુ મૂકી થોડી વાર માટે પોતપોતાનું સ્થાન લઈ લેશે. ઝડપથી ડીશ એક બાજુ મૂકી દેશે. શુભ કામના કરીશું. ભાઈઓ બે હાથ ફેલાવી દેશે, યાચનાની મુદ્રા, બેનો પાલવ ફેલાવી દેશે. માં જગદંબાને પ્રાર્થના કરીશું, હે માં, અમારી ઝોલીમાં ભક્તિ અને શક્તિને ભરી દો. સૌનું કલ્યાણ થાય, સૌ સુખી થાય, સૌનું ભલું થાય, ભાવ સાથે શુભકામના. ઓમ સ્વસ્તિ
પ્રજાભ્યઃ પરિપાલયન્તાં ન્યાયેન માર્ગેણ મહીમહિષા. ગોબ્રાહ્મણેભ્યો શુભમસ્તુ નિત્યં. લોકાઃ સમસ્તા સુખિનો ભવન્તુ. સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિદ દુઃખમાપ્નુયાत्.
મા
શ્રદ્ધા મેધાં યશઃ પ્રજ્ઞાં વિદ્યાં પુષ્ટિં શ્રિયં બલં તેજ આયુષ્યમારોગ્યં દેહિ મે હવ્યવાહન, દેહિ મે હવ્યવાહન.
ત્વમ.
ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ.